જેતપુર એબીવીપી દ્વારા મામલતદારને અપાયું આવેદનપત્ર એબીવીપી દ્વારા સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર અપાયું જીસીએ ફોર્મ ભરવાની પોર્ટલમાં વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલી બાબતે આવેદન આપ્યું જીસીએસ પોર્ટલમાં વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે જેને લઈ એબીવીપીનો વિરોધ વિદ્યાર્થીઓના હિતમાં એબીવીપીની અલગ અલગ સાત માંગોના તમામ મુદ્દાઓ પર ત્વરિત કાર્યવાહી કરવાની માંગ આવનાર 48 કલાકમાં નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આશિષ પાટડિયા જેતપુર નમસ્તે મારું નામ અક્ષય કેશવભાઈ ઉમરાણીયા હાલ જેતપુર નગર મંત્રી વિધિ પરિષદમાં જવાબદારી હવે આપણે તમે જોયું કે જીસીએસ પોર્ટલને લઈને આપણે ઘણા આંદોલનો કરવામાં આવે છે આજે ગુજરાત પ્રદેશ દ્વારા તો આપણે અલગ અલગ સાત મુદ્દાઓ જેમ દર્શનભાઈ કીધું એમ અલગ અલગ સાત મુદ્દાઓ આપણે સરકારને રજૂઆત કરવામાં આવેલા છે તેમજ આપણે જેતપુરની અંદર બોસોમિયા કોલેજ આવેલી છે તો તે બોસમિયા કોલેજમાં બોસમિયા કોલેજ જે જીસીએસ પોર્ટલ છે તેમાં એડ્રેસ એવું બતાવે છે કે બોસમિયા કોલેજ રાજકોટ બોસમિયા કોલેજ રાજકોટ બતાવે છે તો મોરબીવાળા વિદ્યાર્થીએ બોસમિયા કોલેજ રાજકોટ કરીને એડમિશન લીધું તો મોરબીવાળા જે વિદ્યાર્થીના ધ્યાનમાં નથી કે બોસમિયા કોલેજ છે ખરેખર આવેલી છે જેતપુરની અંદર તેમને એડમિશન લઈ લીધું બોસમિયા કોલેજમાં એડમિશન એનું કન્ફર્મ થઈ ગયું રાજકોટ માનીને તો વિદ્યાર્થીને જે એડમિશન કન્ફર્મ થાય છે અને મેલ જશે તો એના વિચારવાનું શું કે ભાઈ એડમિશન મારું રાજકોટ મેં જોઈને લીધું હતું ને બોસમિયા કોલેજ તો જેતપુરમાં આવેલી છે તેમને કેવડી હાલાકી પડશે અને આપણે જો પીજીની વ્યવસ્થા પણ જેતપુરમાં છે ને એટલે અલગ અલગ ઘણી વિદ્યાર્થીઓને હાલાકી પડે છે તેનું સરકાર જે વહેલામાં વહેલી ઉગ્ર તકે જેના વિદ્યાર્થીઓના હિતમાં પગલાં લે તેવી અમારી વિદ્યાય પરિષદની માંગ છે નમસ્તે મારું નામ દર્શન રમણીકભાઈ ભુવા છે રાજકોટ જિલ્લા સંયોજક એબીવીપી આપ સૌને ધ્યાનમાં છે કે જીકે પોર્ટલ જે સરકારશ્રીનો એક મહત્વપૂર્ણ નિર્ણય કહેવાય કે જેથી કરીને એક કાગળની જે પ્રક્રિયા છે એ નાબૂદ કરવામાં આવે ખૂબ સારો નિર્ણય છે પરંતુ એની અંદર આપણે જોવામાં આવે છે કે ભ્રષ્ટ પોતાના કારણે કે હજી સુધી જે એડમિશન પ્રક્રિયાઓ આપણે બ્યુરોક્રસીને સાત મુદ્દાઓ કે એવા એવા સાત મુદ્દાઓ કે બગડે એના માટે વિદ્યાર્થી પરિષદ માંગ ઉઠાવે છે કે આગામી સમયની અંદર વિદ્યાર્થીઓને કોઈ પણ હાલાકી ન પડે એના માટે વિદ્યાર્થી પરિષદ માંગ ઉઠાવે છે સાત મુદ્દાઓ પણ આપણે જોયા કે કે કેવા કેવા લો કોલેજના એડમિશનો હજી નથી થયા અંદર એડિટના ઓપ્શનો નથી આવતા કે ભાઈ અન્ય આપણે કોઈ પણ કોલેજના કોલેજ સંચાલકોમાં પણ એ જ વસ્તુ છે કે ભાઈ એકસો વીસ સીટોમાં પંદરસો એડમિશન દેખાડે તો એમાં કોને એડમિશન આપો વિદ્યાર્થીઓ કેટલા રહી જાય એના માટે વિદ્યાર્થી પરિષદે આગામી પૂર્વ સમયમાં પણ શિક્ષણ મંત્રીને આવેદન આપેલું હતું પણ એમાં કોઈ પણ જાતનો નિર્ણય લેવામાં ન આવ્યો જેથી કરીને વિદ્યાર્થી પરિષદને હવે એવા પગલાં લેવા પડશે કે સરકારશ્રીને પણ થોડું પેલું લાગશે એટલા માટે વિદ્યાર્થી પરિષદ અડતાલીસ કલાકનું સરકારશ્રીને અલ્ટિમેટમ પણ આપે છે જેથી કરીને સરકાર વહેલામાં વહેલા નકર અતિ ઉગ્ર આંદોલન સાથે એક નારો બોલવા માંગીશ એ છે સંઘર્ષ કે સાય મેં ઇતિહાસ હારા પલતા હૈ જીસ ઓર પરિષદ ચલતી હૈ જમાના ચલતા ભારત માતા કે